D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશના મુદ્દે NSUI દ્વારા વાઇસ ચાન્સેલરનો વિરોધ કરીને રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો, ત્યારે આંદોલન કરી રહેલા વિદ્યાર્થીઓની પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં પંચોતેર ટકા સુધીના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયા બાદ એડમિશન અટકી જતા બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓમાં સ્વયંભૂ આક્રોશ ફાટી નીકળ્યો છે. કાળો દિવસ મનાવાયા બાદ વધુ કેટલાક વિદ્યાર્થીઓને એડમિશન આપવાની જાહેરાત છતાં વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવા વિદ્યાર્થીઓ મક્કમ બન્યા છે. યુનિવર્સિટી હેડ ઓફિસની આસપાસનો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હોવા છતાં એડમિશનથી વંચિત વિદ્યાર્થીઓએ ભારે સૂત્રોચ્ચાર કરીને વિસ્તાર ગજવ્યો હતો અને રસ્તા પર બેસી જઈને આંદોલન કરતા પોલીસે અનેક વિદ્યાર્થીઓની ટીંગાટોળી કરીને લઈ જતા વિદ્યાર્થીઓ વધુ ઉશ્કેરાયા હતા. ઉલ્લેખનીય છે કે ગઈકાલે કાળો દિવસ મનાવાયા બાદ કોમર્સ કોલેજમાં વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે તેવી જાહેરાત છતાં તમામ વિદ્યાર્થીઓને જ્યાં સુધી પ્રવેશ ન મળે ત્યાં સુધી સ્વયંભૂ આંદોલન ચાલુ રાખવા વિદ્યાર્થીઓ મક્કમ છે. વડોદરાનો એક પણ વિદ્યાર્થી પ્રવેશ માટે વંચિત રહેવો જોઈએ નહીં એવા નિર્ધાર સાથે NSUI દ્વારા આજે યુનિવર્સિટી હેડ ઓફિસે એડમિશનથી વંચિત વિદ્યાર્થીઓ સાથે મળીને ભારે સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. તો બીજી બાજુ ઘટના સ્થળને છાવણીમાં ફેરવી દેવાયો હોવા છતાં પણ વિદ્યાર્થીઓએ તેમનું સ્વયંભૂ આંદોલન ચાલુ રાખ્યું હતું. ભારે સૂત્રોચ્ચાર કરતા હતા ત્યારે સિવિલ ડ્રેસમાં ધસી આવેલી પોલીસ અનેક વિદ્યાર્થીઓને ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડીને લઈ જતી હતી.
અમારી માંગ એ જ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે, ના કે ફક્ત પચાસ ટકા. વીસી સરે ચૌદસો સીટોનો લોલીપોપ આપ્યો છે, તે તદ્દન ખોટું છે. વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે અમારી એ માંગ છે. જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. આજે ચક્કાજામ કરીને અમે વિરોધ પ્રદર્શન કર્યો છે અને આગળ પણ NSUI આ રીતે રોડ પર આવીને વીસી સાહેબનો વિરોધ કરતી રહેશે. વીસી તાનાશાહ છે, હિટલરશાહી છે, પણ વીસી જ્યાં સુધી નહીં માને ત્યાં સુધી અમે વિરોધ કરતા રહીશું.
એડમિશન મળવું જોઈએ. પચાસ ટકાથી નીચેના બધા વિદ્યાર્થીઓને એડમિશન મળવું જ જોઈએ. આવી તાનાશાહી નહીં ચાલે. વીસીના અમે લોકો વિરોધ કરવા ફૂલ તૈયાર છે અને અમારે વડોદરાના છોકરાઓને એડમિશન મળવું જ જોઈએ. આ પોલીસને તાના વીસી પોલીસને આગળ કરે છે, ત્યાં સતત ચલાવી લેવામાં નહીં આવે. અમે સતત અમારી માંગ ચાલુ રાખીશું. અમે અમારી આંદોલન ચાલુ રાખવા માંગીએ છીએ.